સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે ટેસ્ટી ટેસ્ટી પાણીપુરીનું પાણી. તો અહીંયા આગળ મેં અડધી જેટલી જુડી લીધી છે ધાણાની અને અહીંયા આગળ મેં થોડો ફુદીનો લીધો છે. અહીંયા આગળ કકડો આદું લીધું છે અને અહીંયા આગળ મેં લીલા મરચાં લીધા છે 5-6 જેટલા. તો હવે ચાલો બનાવીએ આપણે પાણીપુરીનું પાણી. આપણે ફુદીનાને અને ધાણાને સારી રીતે ધોઈ નાખ્યા છે અને મિક્સ કરી દીધા છે. તો આપણે તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દેવાનું છે. અને તેના પછી આપણે જે આદું અને મરચાં લીધા હતા તેને આવી રીતે સમારી નાખ્યા છે, તે પણ આપણે આમાં નાખી દેવાના છે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ નાખી દેવાનું છે અને ચપટી જેટલું સંચર પણ આપણે નાખી દઈશું. અને હવે આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. પછી આપણે અડધો ગ્લાસ જેટલું તેમાં પાણી ઉમેરી દઈશું એટલે બધું સારી રીતે મિક્સ થઈ જાય. તો હવે આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આપણે પાણીપુરીનો મસાલો બનાવી દેવાનો છે. તો અહીંયા ઘડી મેં એક ચમચી જેટલી, મોટી ચમચી જેટલું આખા ધાણા લીધા છે અને ત્યાર પછી આપણે સૂકા મરચાં લીધા છે લાલ. તમારી પાસે પેલા લાંબા મરચાં હોય તો પણ તમે લઈ શકો છો. મારી પાસે હમણાં આ છે એટલે હું આ નાખી દઉં છું તેમાં. અને ત્યાર પછી આપણે મરી લીધા છે કાળા, તે પણ આપણે તેમાં નાખી દેવાના છે. અને ત્યાર પછી આપણે એક ચમચી જેટલું મેં જીરું લીધું છે તે પણ તેમાં નાખી દઈશું. અને હવે આ બધા મસાલાને આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે મિક્સરમાં. તો ચાલુ કરી લઈએ. હવે આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે પાણીપુરીનો. તે હવે આપણે પાણીમાં નાખી દઈશું. આપણે તેમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે જે મસાલો બનાવ્યો હતો ને તે નાખી દેવાનો છે 2 ચમચી જેટલો. અને તેના પછી આપણે થોડું સંચર નાખી દઈશું. અને હવે આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે.
આ પાણી બનાવશો તો તમારે પેલો બહારનો મસાલો આવે છે તે લાવવાની જરૂર નહીં પડે. એકદમ ટેસ્ટી અને સરસ પાણીપુરી બને છે. તમે આ પાણીને 2-3 દિવસ સુધી પણ ફ્રીજમાં રાખી શકો છો. હવે આપણે ઉપરથી બુંદી નાખી દેવાની છે. એટલે હવે આપણું પાણી તૈયાર થઈ ગયું છે પાણીપુરીનું. તમે અંદર પૂરી બનાવીને માવો ભરીને પૂરી ખાઈ શકો છો. પછી તો તમે જોઈ શકો છો કે આપણું પાણી પૂરીનું પાણી કેટલું સરસ થઈ ગયું છે. આ રીતે તમે બનાવશો તો પછી આવી રીતે જ બનાવવાનું મન થશે અને અઠવાડિયામાં એકવાર તો તમે જરૂરથી પાણીપુરી બનાવશો જ અને છોકરાઓને પણ વધારે ભાવશે. તમને આ મારી પાણીપુરીનું પાણી ગમ્યું છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, એક વખત આ પાણી બનાવીને જરૂરથી જોજો, એકદમ ટેસ્ટી લાગશે.